સંજેલી નગરમાં મુસ્લિમ સમાજ દ્વારા ઈદગાહ ખાતે ઈદ ઉલ ફિત્રની હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી. આ તારીખ 31/3/2025 સોમવારના સવારે 8 કલાકે ઉત્સાહભેર ઉમંગ આરઝૂથી ઈદની ઉજવણી કરવામાં આવી હતી. એક મહિના સુધી અલ્લાહની જે ઇબાદતમાં મશગુલ રહી ઇબાદત કરવામાં આવી હતી. સંજેલી નગરમાં મુસ્લિમ સમાજ દ્વારા જે રમજાન ઈદની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ઈદગાહમાં વિશેષ નમાજ અદા કર્યા બાદ મુસ્લિમ બિરાદરો દ્વારા એકબીજાને જે ઈદની મુબારકબાદી પાઠવી હતી. પવિત્ર રમજાન માસમાં એક મહિના સુધી રોજા રાખ્યા બાદ જે કહી શકાય કે અલ્લાહની જે ઇબાદતમાં મશગુલ રહ્યા હતા અને મુસ્લિમ સમાજમાં પવિત્ર રમજાન માસનું અનેરું મહત્ત્વ હોય છે. રમજાનુલ મુબારકના મહિનામાં અલ્લાહની જે ઇબાદત 30 દિવસ સુધી લીન રહ્યા હતા અને મોટાથી લઈને નાના બાળકો રોઝા રાખી ઇબાદતમાં મશગુલ રહ્યા હતા. જો કે કહી શકાય કે રવિવારના રોજ ચાંદ દેખાતા સોમવારના રોજ મુસ્લિમ સમાજ દ્વારા ઈદની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી અને ઈદની નમાજ બાદ એકબીજાને મળીને ઈદ મુબારક બાદી પાઠવી હતી અને એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી. મુસ્લિમ સમાજનો રમજાન માસ તારીખ 2 માર્ચથી શરૂ થયો હતો અને 30 માર્ચે પૂર્ણ થતાં ઈદ ઉલ ફિત્ર ઉજવણી ઉત્સાહ ઉમંગથી કરવામાં આવી હતી. સંજેલી ખાતે તળાવ રોડ પર આવેલી ઈદગાહ પર તમામ મુસ્લિમ સમાજના લોકો એકઠા થયા હતા. સવારના 8 વાગે ઈદની વિશેષ નમાજ અદા કરવામાં આવી હતી. મુસ્લિમ સમુદાયના લોકો દ્વારા મિત્રો, પરિવારોને, બાળકો સાથે હર્ષોલ્લાસથી ઈદની ઉજવણી કરવામાં આવી હતી.